આજે ગુરુવાર તારીખ 16મી જાન્યુઆરીના રોજ કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ એલએન્ડટી હજીરા ખાતે આવી પહોંચ્યા હતા અને કુલ 51 જેટલી કે-9 વજ્ર હોવિત્ઝર ગન ટેન્ક રાષ્ટ્રને અર્પણ કરી હતી. હજીરા સ્થિત એલએન્ડટી ઓગસ્ટ 18માં નિર્માણ કરાયેલી કે-9 વજ્ર હોવિત્ઝર ટોપ જેવી વધુ 90 ગન આવનારા વર્ષોમાં તૈયાર કરીને રાષ્ટ્રને અર્પણ કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. જેના ભાગરૂપે તારીખ 19મી જાન્યુઆરી 2019ના રોજ હજીરા એલએન્ડટી ખાતે પ્રથમ વખત કોઈ પ્રાઇવેટ સેક્ટરમાં આર્મ સિસ્ટમ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. આજે ગુરુવાર તારીખ 16મી જાન્યુઆરીના રોજ કેન્દ્રીય રક્ષા મંત્રી રાજનાથસિંહ એલએન્ડટી હજીરા ખાતે આવી પહોંચ્યા હતા અને કુલ 51 જેટલી કે-9 વજ્ર હોવિત્ઝર ગન ટેન્કને રાષ્ટ્રને અર્પણ કરી હતી. એલએન્ડટીના પાસેથી મળતી માહિતી અનુસાર વર્ષ 2018માં કુલ 100 ગન બનાવવા માટે કરાર થયા હતા, જેમાંથી કુલ 10 જેટલી ગન 2018ના વર્ષમાં તૈયાર કરીને તેનું રાજસ્થાન જેસલમેર તથા જોધપુરમાં પરીક્ષણ થયા બાદ આર્મીને પણ અર્પણ કરવામાં આવી છે. કરાર પ્રમાણે વધુ